હાલ. હે હરિયાજી કહો રે સ્વામીના દિલડા કે મારે હરખાય. કહો તો મર દિલ હડાની વાત, કહો રે સ્વામીના દિલડા કે મારે હરખાય.
કરો તમારા કરો, એ કરો તમારા દિલડાની વાત. એવા કહો રે સ્વામીના દિલડા કેમ રે હરખાય.
મહાદેવ અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત. એવા અજમલ કહું ને સતી સાંભળો રે.
આજે હું રે કહ્યો તો સતી શિવના ચરણે.
સપના આપ્યા જમરા.
એવા ભોળા રે શંભુએ સપના આપ્યા રે.
એ સપના સપના અમને આપ્યા જમરાજ, એવા ભોળા રે શંભુએ સપના આપ્યા રે.
આજે ભોળા રે શંભુએ સપના આપ્યા રે. એ અજમલ દ્વારકામાં જા. આજ ભોળા રે શંભુએ સપના આપ્યા રે.
હે અજમલ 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 દ્વારકામાં જા. એવા એવા ભોળા રે શંભુએ સપના આપ્યા રે.
અરે સતી, અરે હું શિવના શરણે ગયો તો તો ભોળાનાથે મને સપના રૂપી દર્શન આપ્યા અને કીધું કે હે અજમલ, તમે જે ઈચ્છાએ આયા છો એ ઈચ્છા પૂર્ણ નહીં થાય, તો માટે તમે દ્વારકા જાઓ. અરે દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. તો સતી, મારે દ્વારકા જવું છે, તો મને દ્વારકા જવાની આજ્ઞા આપો.
હા બે લેતા જાઓ.
બહુ હલ.
સવા સેર ઘી ના લાડુ બન્યા ચાર, ઓજી રે સવા સેર ઘી ના લાડુ બન્યા ચાર, એવા પ્રભુને હજમણા પહોંચી જામવું.
એ જળ જળ
જમનાની જાળી લેજો સાર, ઓજી રે જળ જમનાની જાળી લેજો સાર,
એવા
પ્રભુની બગડો પ્રભુના પાવલા
એવી ભરી લાવી આ ગંગાજીના નીર ઓજી રે ભરીને લાવી હો, એવા ગંગાજીના નીર, એવા પ્રીતે રે પખાડો પ્રભુના પાવલા જી.
લો સ્વામીનાથ.
બહુ સારું. અરે સતી, હું પણ દ્વારકા જઈ પ્રભુને થાળ જમાડી અને પુત્રનું વરદાન મેળવી જલ્દી પાછો આવી.
બહુ સારું.
તો લાવ લાવ, અત્યારે હું પણ દ્વારકાના પંથે ચાલતો થાવ.
આ ગુરુ ગોવિંદ દોનો ખડે, આ કિસી કો લાગુ પાય. બલિહારી ગુરુ દેવની ગોવિંદ દિયો બતાય, કબીરા ગોવિંદ દિયો બતાય.
લાય મારે પૂજામાં બેસવાનો સમય, પૂજામાં બેસી જાઓ.
તો લાવ અત્યારે હું પણ દ્વારકા આવી ગયો છું, તો પ્રભુને પણ થાળ જમાડી દઉં. હે જમો જમો ને દ્વારિકાના નાથ, લાડુ કેમ જમતા નથી? હે જમો જમો ને દ્વારિકાના નાથ, લાડુ કેમ જમતા નથી? હે મારી સતીએ લાડુ મોકલા રે, હે મોકલા પ્રભુ તમારી કાજ, લાડુ કેમ જમતા નથી? અરે ક્યારનો પ્રભુને લાડુ જમાડું છું તો લાડુ જમતા નથી. તો લાવ અત્યારે મારા હાથમાં દુઃખ થાય છે તો એને લાડુના માર મારું. અરે પ્રભુ, લાડુ નો જમો તો કાંઈ નહીં પ્રભુ, તમારા શરણ તો લાંબા કરો પ્રભુ. અરે તમારા શરણ ધોઈ મારે પણ પાવન થવું છે. અરે હા, અરે લાડુ પણ જમતા નથી, અરે શરણ પણ લાંબા કરતા નથી. તો લાવ અત્યારે મારા હાથમાં દુઃખ થાય છે તો જળ જમનાની જારી મારું.
ભક્તરાજ, એ તમને ક્યાં કિયા?
અરે પૂંજારી બાપા, અરે પ્રભુનો હું ક્યારનો થાળ જમાડું છું તો પ્રભુ થાળ જમતા નથી. તો મારા આત્માને દુઃખ થયું, તે મેં લાડુના માર માર્યા અને જળ જમનાની જારી પણ મારી.
પથ્થર की मूर्ति जमती है,
તો કઈ મૂર્તિ જમે બાપા?
तुम्हारे सामने खड़ी।
તો લ્યો લ્યો પૂંજારી બાપા, આ લાડુ તમે જમજો. અરે મને પ્રભુ ખાસા પ્રભુના દર્શન કરાવો.
અગર નળશે મળ્યા તમને મળશે.
આહા જે પાપી રે પૂજારી મુજને સમુદર ફેંક્યો. આહા જે લાડુની લાલ છે રે મુજને સમુદર ફેંક્યો.
એ મારી વારે આવો રણ છોડ રાય. આજ પાપી રે પૂજારીએ મુજને સમુદર ફેંક્યો.
ઓ મારી વારે, મારી વારે, એ મારી વારે આવો રણ છોડરાય. એવા પાપી રે ઉદારીએ મુજને સમુદર ફેંક્યો. લાય અત્યારે ભક્ત અજમલ સમુદ્ર વલવી વલવીને સાવ થાકી ગયા છે, તો સમુદ્રની અંદર સોનાની દ્વારકા બનાવું, સોનાના બેડે પાણીયારીને પાણી ભરવા મોકલું અને કર લંબાવી ભક્ત અજમલને દ્વારકામાં ખેંચી લાવું.